હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. રેસિપી એવી હોવી જોઈએ જે ઇઝી હોય, બાકી લાઈફ તો કોમ્પ્લિકેટેડ હોય જ છે, તો રેસિપી શું કામને કોમ્પ્લિકેટેડ બનાવવી? તો આવી ઇઝી રેસિપી બનાવવા જઈ રહી છું આજે હું, જે બટેટામાંથી બને છે. અને બટેટા છે એટલે બાળકોને તો બહુ જ ભાવવાની અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. તો આવી ઇઝી અને બટેટામાંથી બનતી પોટેટો પોપકોર્ન બનાવવા જઈ રહી છું, તો ચલો બનાવીએ. પોટેટો પોપકોર્ન બનાવવા માટે બટેટા લીધા છે અને તેની છાલ કાઢી લીધી છે. હવે તેને છીણી લઈએ. બટેટા છીણાઈ ગયા છે એટલે હવે તેમાં એડ કરીએ મીઠું, જેથી જે એક્સ્ટ્રા સ્ટાર્ચ હોય બટેટાની તે નીકળી જાય. થોડીવાર મસળી લઈએ. બટેટામાંથી પાણી છૂટવાનું હશે તેટલું છૂટી જશે. હવે આ રીતે દબાવીને પાણી કાઢી લઈએ. હવે એક તપેલીમાં લઈને સાદા પાણીથી બેથી ત્રણ વખત ધોઈ નાખીએ, એટલે હજી જે પણ સ્ટાર્ચ બાકી રહ્યો હોય તે પણ નીકળી જાય. આ રીતે દબાવીને પાણી કાઢી લઈશું. હવે એક તપેલીમાં લઈ લઈએ. તેમાં નાખીશું સ્વાદ પ્રમાણે મીઠું, કાળા મરીનો પાવડર, ત્યારબાદ નાખીશું ચીલી ફ્લેક્સ અને મિક્સ હર્બ્સ. હવે નાખીશું કોર્નફ્લોર. બે બટેટા લીધા છે તો મેં અહીં પર ત્રણથી ચાર ચમચી જેટલો કોર્નફ્લોર લીધો છે. હવે આ બધું મિક્સ કરી દઈએ. પાણી નાખવાની જરૂર રહેતી નથી, એમ જ સારી રીતે બધું મિક્સ થઈ જશે. હવે તેના બોલ્સ બનાવી લઈએ. બોલ્સને બહુ દબાવવાના નથી હાથથી, બસ આ રીતે દબાવી દઈશું. અને બધા બોલ્સને હવે તેલમાં તળી લઈએ.
બંને સાઈડ સારી રીતે તળાઈ જાય, લાઇટ બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તળી લઈશું. તો તૈયાર થઈ ગયા છે ક્રિસ્પી ક્રિસ્પી પોટેટો પોપકોર્ન. મારી રેસિપી કેવી લાગી જરૂરથી જણાવજો. આવજો.